Massey tractor જોઈ રહ્યા છો, માત્ર અઠ્યાસી હજાર કિંમતની અંદર પૃથ્વીરાજભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની અંદર હાઇડ્રોલિક નવી છે, બેટરી નવી, રેડિએટર નવું, અત્યારે કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. બાકી હું તમને વધુ માહિતી વિડીયોની અંદર આપી દઈશ. કિંમત અંદાજિત અઠ્યાસી હજાર જ માત્ર રાખેલી છે. બાકી હું તમને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. પૃથ્વીરાજભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. Massey ટ્રેક્ટર છે, તમે જોઈ રહ્યા છો, Massey ગોળ મોળો મોડલ છે, ઓગણીસો છ્યાસીના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન નેવું ટકા જેવું છે, ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ગેર હાઇડ્રોલિક સારા, હાઇડ્રોલિક નવી જ નાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી નવી જ નાખેલી છે બે મહિના પહેલાં. ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી વધારે માહિતી માટે પૃથ્વીરાજભાઈનો કોન્ટેક કરી લેજો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં, આગળના ટાયર નવા નાખેલા છે, નેવું ટકા જેવા આગળના ટાયર છે અને રેડિએટર નવું, હાઇડ્રોલિક નવી બનાવેલી છે. ટ્રેક્ટર ટોટલ જવાબદારી જવાબદારીવાળું. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત અઠ્યાસી હજાર રાખેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પૃથ્વીરાજભાઈનું ટ્રેક્ટર તાલુકો જિલ્લો જુનાગઢ, ઉમરાળા ગામે જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય તો પૃથ્વીરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. પૃથ્વીરાજભાઈ નામ એક્યાસી ચાલીસ બાણું વાળા નંબર પર ફોન કરી Massey ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.